ધનવાન.
અમારા કાકી સાસુ મામેજી છે.
पैसे वाले हो गए.
ભૂલી જતા નહીં.
જો કેટલા બધા આપણા સબસ્ક્રાઈબર છે. આમ તો બધા રિલેટિવ ને આમ સબસ્ક્રાઈબર બધા જેટલા બી દેખાય ને એટલા. મારા કાકીના બધા મામેરિયા છે. અત્યારે મંડપ વિધિ પૂરી થઈ ગઈ છે અને હવે છે પીઠી રસમ. તો પીઠી રસમ આજે અમારે છે યલો થીમ, તો બધા યલો કપડાં પહેરી લીધા છે. એ મારા માતૃશ્રી, મારા આંટી બે યલો યલો કપડાં પહેરી લીધા છે. અને જો વાતોના ફાંકા કેવા મારે, જો લગ્નમાં આવીને આ જ કામ કરવાનું. એટલે બેનું બેનું લગ્નમાં આ જ કામ કરતા હોય, વાતુને ફાંકા મારવાનું.
હા, અને આ કલર પહેર્યો છે અને આ કલર.
હા, અને આ બે લડકીઓ આવી ગઈ છે. ખુશીએ પીચ કલર પહેર્યો છે અને ત્રિષાએ યલો પહેર્યો છે.
એક ભરરે જોવનિયામાં બેઠા લાડકડી બેન, દાદાએ હસીને બોલાવ્યા. કેમ રે દીકરી તમારા દલડા દુભાણા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા? એક ભરરે જોવનિયામાં બેઠા લાડકડી બેન, દાદાએ હસીને બોલાવ્યા. નથી રે, નથી રે દાદા મારા દલડા દુભાણા, નથી રે આંખોમાં આંસુ આવ્યા. ભરરે જોવનિયામાં બેઠા લાડકડી બેન, દાદાએ હસીને બોલાવ્યા. એક ઊંચો તે વરના જોશો મારા દાદા, ઊંચો તે નિત્ય તોરણ તોડશે. એક ઊંચો તે વરના જોશો મારા દાદા, ઊંચો તે નિત્ય તોરણ તોડશે. એક નીચો તે વરના જોશો મારા દાદા, નીચો તે નિત્ય ઠેઠે આવશે. એક નીચો તે વરના જોશો મારા દાદા, નીચો તે નિત્ય ઠેબે આવશે. એક ભરરે જોવનિયામાં બેઠા લાડકડી બેન, દાદાએ હસીને બોલાવ્યા.
રસમ પૂરી થઈ ગઈ છે ને હવે છે ઉકેડી ઉઠાડવાની રસમ. એ સોરી, ઉકેડી દાટવાની, ઉકેડી દાટવાની રસમ છે. અને અંકિતાને બીજે દિવસે કે જે દિવસે ઘરે પાછી લઈને આવે ને તેડવા મૂકવાનું જે હોય એ પતી જાય એટલે ત્યારે ઉકેડી ઉઠાડવાનું હોય. તો અત્યારે જાય છે ઉકેડી દાટવા માટે. તો ત્યાં બસ ઉકેડી દાટે અને થોડાક એવા ફટાણા ગાય. એ બધા કેમ ઉભા રહી ગયા? બસ લ્યો, અહીંયા જ હતું.
પરણ ને કાજલ વહુનો ફાટી ગયો પરણ ને હોજી ગયો વાહો. તામ તમાશા થાય છે ને સૌ જોવા જાય છે. રણપરિયાની શેરીએ વાનો લેવા ગયા તા, જોજો બાયું જોજો વાનાના તમાશા. અમિતભાઈ નો પરણ ને સંગીતા વહુનો ગાવું જોઈએ ને, ગયો પરણ ને હોજી ગયો. તમાશા થાય, ખાતા ખાતા આવી જા. આખો વાહામાં જ પડ્યું તો ધબધબા. બેનારેલી ઉગાઈ ટુડો બરદ વેચાય બેનારેલી, વારી વારી નિલેશભાઈ સાટવે બેનારેલી, કાજલ વહુ કે મારા લો ભાઈ બેનારેલી, ભાઈ ભાઈ કરતી નિસરી બેનારેલી, ભાઈ સિંગડ ફેરવા બેનારેલી, ભાઈ ગાસે બળવોઠ બે નારિયેરી વાટ સકૂટ સરદડી બે નારિયેરી સોપળ માર કાજલ વહુને ઓઠ બે નારિયેરી.
પેલા કેવાય ભાઈ ભાઈ કરતી નીકળી ભાઈ ભાઈ પછી કહેવાય.
ભાઈને બાંધો બારણે બે નારિયેરી ફરતી નીણ નાખવા જાય બે નારિયેરી.
હવે એ વયું ગયું હવે. પછી પછી ભાઈના ભાઈ મારો વોટ પછી ભાઈ કહેવાય.
વારી વારી નિલેશભાઈ પછી કે ભાઈએ સિંગડ નીણ નાખવા જાય પછી કે તારા ભાઈ ની તો તડાવું આવે એવું.
પાછું ન હોય. હાલે કાજલ જ નથી, દતડે નથી.
કેવું તો જાય ને તઈ આવતું હોય ક્યાં નીણ નાખવા જાય ને પછી
કાજલ હવે નીચે જાડી ગાડીમાં. એમ આટલા બધા કેમ ઘરે જતા છે? એ ત્રણેય ભેગું જ જવું છે. 4 ને 5 જણા ગયા. સો ગાઈસ, અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું છે સાંજે. બેટા, એક આમ ને એક આમ, બે નાના છોકરા છે આપણે. તો આજે મેન્યુમાં છે પાઉંભાજી, જાંબુ એવું બધું છે. તો બસ જમવા માટે બધા આવી ગયા છે. મારે છે ને આજે પાઉંભાજી ખાવાની છે નહીં, એટલે મારે ઘરે જઈને જમવાનું છે રોટલી ને એવું, પણ બધાની સાથે હું આવી છું.
જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો, રણજણ કરતો ભમરો ઉડ્યો, જીરે રણજણ કરતો ભમરો ઉડ્યો, રણજણ કરતો ભમરો ઉડ્યો, જીરે જઈ બેઠો કંકુડાના થર રે વાડીના ભમરા, દ્રાક્ષ મીઠીને સાકર શેરડી, જીરે કરતો ભમરો ઉડિયો જીરે, રણઝણ કરતો ભમરો ઉડિયો.
भंवरे तू कहना न भूल भूल, तुझे लग जाए मेरी उम्र। भंवरे ने खिलाया फूल, फूल को ले गया राजकुंवर। भंवरे ने खिलाया फूल, फूल को ले गया राजकुंवर।
જીરે આટલા તે કંકુ દાદા શિદોર્યા.
જીરે આટલા તે કંકુ દાદા સિદોર્યા.
ઓ જીરે આપણે ઘેર પૂજા બેનના વિવારે વાળીના ભમરા દ્રાક્ષ મીઠીને સાકર શેરડી.
જીરે રણઝણ કરતો ભમરો ઉડી.